જગતનો તાત વિચારે છે કે શું થાય છે, શું થવાનું છે, શું મેઘરાજાની વહેલી પધરામણીને લઈને ખેડૂતોને હજુ આ વખતે ચોમાસું વહેલું છે? અને હવામાન ખાતાએ પણ આગાહી કરી નાખી હતી, જેથી કરીને ખેડૂતોએ પોતાના ખેતરોમાં કે કરી નાખ્યું હતું. પણ કહેવાય છે ને કે કુદરત સામે કોઈનું ચાલતું નથી. ખેડૂતોએ મેઘાને હાથતાળી આપી દેતા ખેડૂતો છે એ હવે મૂંઝવણમાં મુકાઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો Vibes of India અને હું છું જયરાજ. જે રીતે વરસાદની શરૂઆત થઈ અને જોતા ખેડૂતોને ચોમાસું સારું જશે એવું લાગી રહ્યું હતું, પણ ખેડૂતોએ વાવેતર પણ કરી નાખ્યું અને ખેતરમાં છોડ પણ આવી રહ્યા હતા. પણ કમનસીબી જુઓ કે વહેલા વરસાદના એંધાણ હતા અને હવામાન ખાતાએ પણ અનુમાન કરી નાખ્યું હતું, પણ એ જ હવામાન ખાતું હવે એવું કહે છે કે વરસાદ ખેંચાશે અને એવું કહેતા જ જગતનો તાત છે એ રડમસ બની ગયો છે. મોંઘાદાટ બિયારણ તો નાખી દીધા, મહેનત પણ કરી નાખી, પણ હવે ઉગી નીકળેલ છોડ મુરઝાવા લાગ્યા છે. જો ટૂંક સમયમાં વરસાદ નહીં આવે તો કરેલ મહેનત પર પાણી ફરી જશે એવી ચિંતા હવે ખેડૂતોને સતાવી રહી છે. આ બાબતે સુરેશભાઈ જે ખેડૂત છે એમણે શું કહ્યું સાંભળીએ.
ખેડૂતની પરિસ્થિતિ, વરસાદ અગાઉ પડી ગયો, ખેડૂત ખેતી તૈયાર કરીને વાવણી કરી દીધી હતી, બરાબર. બે વખત વરસાદ પડ્યો અને હવે વરસાદ ખેંચાશે એવું ખેડૂતોની આગાહી કરી, એટલે ખેડૂતો ચિંતિતમાં છે, બરાબર. અને બીજી વાર પરિસ્થિતિ એવી સર્જાય એવી છે, પાછી નવેસરથી ખેતી કરવી પડે, નવેસરથી બિયારણ લાવવું પડે, આવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસું ખેડૂતોને બધાને નુકસાન છે. વરસાદનો વરસાદ ખેંચાતા બિયારણનો ખર્ચો, ફરી બિયારણ લાવવું પડે, ફરી ટ્રેક્ટર મરાવવું પડે, ફરી વાવણી કરવી પડે, આવી પરિસ્થિતિ સર્જાઈ છે.
બીજા ખેડૂત મિત્ર સુનિલભાઈએ પણ પોતાની વાત રજૂ કરી હતી, શું કહ્યું એ પણ સાંભળીએ.
આ સમયમાં હાલ જોઈએ તો ખેડૂતની પરિસ્થિતિ એટલી કપરી છે. હવામાન વિભાગ આપણને વારંવાર આગાહી આપતું રહે છે, એટલે ખેડૂતો આગાહીને અનુરૂપ લક્ષી જોઈને બધું તૈયારી ખેતીની કરી દે છે. એટલે વાવણી લોકોએ ખેતરોમાં ખેડાણ કરીને વાવણી કરી દીધી છે. હવે વરસાદ તો પડી ગયો, પણ હવે હવામાન વિભાગ એવું કહે છે કે વરસાદ ખેંચાશે, તો ખેડૂત વધારે ચિંતામાં છે. અને બીજું, બાગાયતી પાકમાં કેળ, પપૈયા, ચલામલી વિસ્તારના મોટે ભાગે ખેડૂતો કેળને પપૈયાનો પાક કરે છે, તો એ પાકમાં પણ નુકસાની તો છે જ, કેમ કે કેળને પાકને પાણીની જરૂર હોય છે. હવે વરસાદ તો એકવાર થઈ ગયો, હવે તો જરૂર છે જ. અને ઘણાના બોર કૂવા ચાલુ ના હોય અને ચાલતા હોય એને લાઇટની જરૂર હોય, એટલે લાઇટ પણ સમયસર રહેતી નથી, ચાલતી નથી. તો સરકારને આપણે એટલી જ વિનંતી કરીએ કે લાઇટને ચોવીસ કલાક ખેડૂત માટે આપે એટલે ખેડૂતની ચિંતા થોડી ઓછી થાય અને ખેડૂત વર્ષે ને વર્ષે વધારે દેવામાં કૂદતો જાય છે, એટલે ખેડૂતની ચિંતા વધારે છે.
એટલે એક તરફ વરસાદ ખેંચવાની શક્યતા જોવાઈ રહી છે, તો બીજી તરફ વાવેતર કરી રહેલા ખેડૂતો છે જેમણે ઓલરેડી સિંચાઈના પાણીની સમસ્યા છે, એવું પણ અત્યારે એમને પ્રોબ્લેમ પડી રહી છે. એટલે પાણી પુરવઠાની જરૂર પડે તો એના માટે પણ લાઇટ હોવી જરૂરિયાત છે, જે પણ અનિયમિત હોય, તકલીફો છે એ ખેડૂતોની વધી ગઈ છે. ખેડૂતોએ પણ કહેવું છે કે હવામાન ખાતાની આગાહી કેટલીક વાર મુસીબત ઊભી કરી દે છે. આગાહીને લઈને પણ જેમણે વાવેતર કરી નાખ્યું હતું એમને ફરી એકવાર નુકસાનીનો સામનો કરવો પડી શકે એમ છે. તો કેટલાક વિસ્તારમાં ખેડૂતોના બિયારણ અને એ કરેલી મહેનત છે એ પાણીમાં ગઈ છે. કેટલાક ખેડૂતો એવા છે કે જેના પાકમાં જીવાત પણ પડી ગઈ છે, પાન કોતરાઈ ગયા છે અને એટલે જ કેટલાક ખેડૂતોનો પાક છે એ નષ્ટ થઈ ગયો છે, જેને લઈને મોટી નુકસાની સામે સરકાર સામે જોવામાં આવી રહ્યો છે. એમની સામે આશા છે કે એમને વળતર મળશે. જે ખેડૂતોના છોડ બહાર આવી ગયા છે તે છોડ મુરઝાવા લાગ્યા છે, તો કેટલાક છોડમાં હવે જીવાત પડી જતા છોડ પણ કોતરાઈ રહ્યા છે. જે ખેડૂતોને સિંચાઈના પાણીની વ્યવસ્થા નથી એમને પણ વેચાતું પાણી લઈને અત્યારે કામ કરવાનો વારો આવી રહ્યો છે. જે ખેડૂતોને પરવડે એમ તો છે નહીં, પણ હવે ખેડૂતો આકાશ તરફ મીટ માંડીને બેસી રહ્યા છે કે મેઘરાજા કોપાયમાન ના થાય, ફરી પધરામણી કરે એવી આશા વ્યક્ત કરી રહ્યા છે બધા જ ખેડૂતો. અને આપણે પણ એવી આશા રાખીએ કે ખેડૂતો જે છે એમની આશા જલ્દી છે એ સફળ નીવડે.